ચુડીલા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વીજળી ત્રાટકતા એક મહિલા સહિત બે અબોલ જીવ બળદના મોત નીપજ્યા હોવાનું પણ સામે આવ્યું છે તો ચોટીલા મારુતિનગરમાં લાખો રૂપિયાનું ઇલેક્ટ્રિક ઉપકરણોને પણ નુકસાન થયું છે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં અને ગ્રામ્ય ગ્રામ્યપંથકમાં વાતાવરણમાં અચાનક પલટો આવતા ગાજવીજ સાથે પવન ફૂંકાતા વીજળી ત્રાટકી હતી તો ચોટીલા તાલુકાના મોકાસર ગામમાં વીજળી પડતા અઢાર વર્ષીય યુવતીનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે ત્યારે ખેરાણા ગામમાં વીજળી પડતા બે બેબુલ જીવ બળદના મોત નીપજ્યા હોવાની જાણકારી મળી છે તો ચોટીલાના મોકાસર ગામ

અને બાળકોમાં પણ ભયનો માહોલ છે આ વિસ્તારમાં પણ ભયનો માહોલ છે અને આજુબાજુમાં કોઈ જાનહાની થયેલ નથી પણ મોટી માત્રામાં આ બધી ઘર વખરીની ચીજવસ્તુઓને નુકસાની થયેલ છે અને તેમજ ચંદુભાઈ દરજીના મકાનને ઉપરના બીજા માળ ઉપર ઘણું બધું નુકસાન થયેલ છે નવું બાંધકામ ચાલુ છે મિસ્ત્રી અંદર કામ કરતા હતા જે તમે જોઈ શકો છો કે આજ કામેય નથી આવ્યા એટલે આટલો બધો ભય નથી આવે ભયનો ઓથાર હેઠર અને ભગવાનની દયાથી કોઈ જાન આને થયેલ નથી પણ આજુબાજુના વિસ્તારમાં નુકસાનીનો અને બાળકોમાં ખૂબ જ ભયનો માહોલ છે ટીંગાતેર નવા પંખા ફીટલા 4 થી 5 બધા પંખાને કોઈ હાલત કઈ ખબર ન પડતી શું કેવી રીતના ઉડી ગયા છે કે હજી કોઈ હાલત નહીં કઈ અમે જાણ નથી કરી અને બીજા ઇલેક્ટ્રિક મેન હજી આવ્યા નથી મારા કામે આજે નથી આવતું કે શું ભયનો છે નુકસાની કેટલી થઈ છે કઈ ખ્યાલ નથી આવતો અંદાજે કાલે સાંજના સમયે આ નવું જ મકાન બની ગયું છે મારા પપ્પાનું ત્યાં સાંજના સમયે વીજળી પડવાથી ખૂબ જ મોટો અવાજ આવ્યો હતો અને જાણે એવું લાગ્યું કે અંદર બહુ જ મોટા બાચ ફૂટી ગયા છે જ્યારે બધા ટ્યુબલાઇટ પંખા ઉડી ગયા છે અને બધા બોર્ડ ખાસા બે ત્રણ સ્વિચ બોર્ડ ઉડી ગયા છે અને ઉડી અને તે સામેના ઘરમાં ફેંકાઈ ગયા છે ખાસું નુકસાન થયું છે અને આજુબાજુના વિસ્તારમાં બી લાઇટ પંખા ટીવી ઘણું ઉડી ગયું છે અને ખાસું નુકસાન થયું છે તો અમે સરકાર પાસે માંગીએ છીએ કે અમને આ વસ્તુમાં સહાય કરે એવી અમારી અપીલ છે અને અમે ઈચ્છે છે કે અમને જરૂર મદદ કરશે સરકાર કેટલું નુકસાન થયું છે આખા વિસ્તારમાં ખાસું નુકસાન થયું છે લોકોના જે મોટા મોટા ટીવી હોય એ બી બંધ થઈ ગયા છે પંખા ફ્રીજ બધું ઉડી ગયું છે ઘણા લોકોનું કે હજી ગમેનું ચાલુ નથી થયું રિપેરિંગ વીજળી પડી ત્યારે તમે ક્યાં હતા બસ અમે અહીંયા બાજુમાં વીજળી પડી છે આટલા માં જ તે અને દૂર થી લોકો જોવા માટે આવી ગયા હતા બહુ જ મોટો અવાજ આવ્યો તો જાણે એવું લાગ્યું કે ખાસા જાણે કાચ હોય ને એનો ભાંગવાનો અવાજ આવ્યો હોય એ રીતે થયું ખાસું નુકસાન થયું છે આજુબાજુ મારું નામ યોગિતા છે